નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 11/6/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 450થી ઊંચા ઊંચા 520, ઘઉં ટુકડા 470થી ઊંચા ઊંચા 556, કપાસ 1301થી ઊંચા ઊંચા 1576, મગફળી ઝીણી 851થી ઊંચા ઊંચા 1631, મગફળી જાડી 771થી ઊંચા ઊંચા 1461, શિંગદાણા જાડા 1401થી ઊંચા ઊંચા 1891, સિંગ ફાડિયા 941થી ઊંચા ઊંચા 1351, એરંડા 1021થી ઊંચા ઊંચા 1301, જીરું 2551થી ઊંચા ઊંચા 3941, કલંજી 1200થી ઊંચા ઊંચા 4051, વરિયાળી 851થી ઊંચા ઊંચા 1201, ધાણા 851થી ઊંચા ઊંચા 1491, ધાણી 951થી ઊંચા ઊંચા 1561, મરચો સૂકો પટ્ટો 351થી ઊંચા ઊંચા 1351, મરચાં 251થી ઊંચા ઊંચા 2101, લસણ સૂકું 591થી ઊંચા ઊંચા 1271, ડુંગળી લાલ 96થી ઊંચા ઊંચા 266, ડુંગળી સફેદ 116થી ઊંચા ઊંચા 226, બાજરો 281થી ઊંચા ઊંચા 451, જુવાર 301થી ઊંચા ઊંચા 811, મકઈ 411થી ઊંચા ઊંચા 411, ચણા 951થી ઊંચા ઊંચા 1106, વાલ 301થી ઊંચા ઊંચા 801, અડદ 901થી ઊંચા ઊંચા 1501, ચોળા 501થી ઊંચા ઊંચા 1481, તુવેર 461થી ઊંચા ઊંચા 1281.